રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે અનેક ક્ષેત્રમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે. માવઠાની સ્થિતિ વિશે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પ્રદેશના કેટલાક ક્ષેત્રમાં છેલ્લા પંદર પંદર દિવસથી વરસાદી ઝાપટા પડ્યા છે. આના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે અને કેટલીક જગ્યાએ પાક સર્વેની કામગીરી પણ કરવામાં આવી. દરેક માવઠાગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા વહીવટી તંત્રની ટીમ નુકસાનીની વિગતો એકત્ર કરવા સર્વેની કામગીરી હાથ ધરી છે. આ સર્વેની માહિતી એકત્ર કરી સરકારના સંબંધિત વિભાગને સુપ્રત કરવામાં આવશે અને ત્યારબાદ અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવાશે.
છેલ્લા પંદર દિવસ થયા જુદા જુદા જિલ્લાઓના જુદા જુદા વિસ્તારોમાં કમોસમી વરસાદ, માવઠું થઈ રહ્યું છે અને એના અહેવાલો પણ અમને મળી રહ્યા છે. આ માટે રાજ્ય સરકારે દરેક જિલ્લાના ખેતીવાડી અધિકારીઓને ઉનાળુ પાક હોય કે બાગાયતી પાક હોય, એમાં ક્યાંય નુકસાની થઈ હોય તો એનો વિગતવાર અહેવાલ તાત્કાલિક સરકારશ્રીમાં પહોંચાડવા માટે સર્વે કરવા માટેની સૂચનાઓ આપી દીધી છે. સર્વેના અહેવાલ આવ્યા બાદ સરકાર એના ઉપર વિચારણા કરશે.